વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજીઓનું 18મું આંતરરાષ્ટ્રીય સિમ્પોઝિયમ GANDHINAGAR માં નેશનલ ફોરેન્સિક સાયન્સ ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં SUPREMECOURT ના JUSTICE જીતેન્દ્ર કુમાર મહેશ્વરી અને મોંગોલિયાના એમ્બેસેડર ગેમ્બોલ્ડ ડામ્બાજાવ તેમજ ડોક્ટર જેનિસ જોસેફ રહ્યા હતા. તો વિક્ટિમોલોજી મૂળભૂત રીતે વ્યક્તિના પીડિત થવાથી તેના સુધારણા સુધીની પ્રક્રિયાનું વર્ણન કરે છે. જો સાદા શબ્દોમાં જોવામાં આવે તો તે એક એવું વિજ્ઞાન છે જેમાં પીડિતાની પ્રક્રિયા, ઘટના, અસર અને વ્યાપનો અભ્યાસ સામેલ છે. તેથી તેને વિક્ટિમોલોજી કહેવામાં આવે છે. તો આ કાર્યક્રમમાં યુએસએ, કેનેડા, દક્ષિણ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, સ્પેન, તાઇવાન, જર્મની અને મોંગોલિયાના વિક્ટિમોલોજીના વ્યવસાયિકો અને પ્રેક્ટિશનરો પણ હાજર રહ્યા હતા.
આપણા પાસે જો એક સ્કૂલ ઓફ લો છે. સ્કૂલ ઓફ લોમાં અલગ અલગ કાયદા ઉપર કાર્યક્રમ ચાલે છે. તેમાં એક પ્રોગ્રામ છે ક્રિમિનોલોજી, કે ક્રિમિનલના સાયકોલોજી આ માઇન્ડસેટ કેવા હોય જો ક્રાઇમ કરે, પરંતુ વિક્ટમની સાયકોલોજી શું હોય કે જેને ઉપર અત્યાચાર થયેલ છે, જેના ગુનાને જો ભોગ બનેલા છે, ત્યાં વ્યક્તિ માટે તેની સાયકોલોજી કેવી હોય અને તેને સાયકોલોજીકલી કેવી રીતે આપણે મદદ કરી શકીએ, આની ઉપર એક ચર્ચાનું એક મહત્વપૂર્ણ બિંદુ બનેલા છે. તો તેની ઉપર એક અભ્યાસક્રમ તૈયાર કરીને વિક્ટમોલોજીના સ્પેશિયલ ડિપ્લોમા અથવા તો સર્ટિફિકેટ પ્રોગ્રામ શરૂ કરવાના અમારી યોજના છે. અત્યારે આજે 5 દિવસનું પ્રોગ્રામ અમે આયોજિત કરેલ છે કે ઇન્ડિયન કોર્સ ઓન વિક્ટિમોલોજી. તેવી રીતે અમે સર્ટિફિકેટ કે ડિપ્લોમા તૈયાર કરીને તેમાં એક જજેસ, પોલીસ ઓફિસર્સ અને સમાજના એક ઉચ્ચ અધિકારીઓ, પ્રોફેસરો તેને તેમાં ભાગ લેવામાં પ્રવૃત્ત કરવામાં આવશે અને વિશેષ પ્રકારનું એજ્યુકેશન અને તાલીમ આપવામાં આવશે. અત્યારે ચર્ચામાં છે, પરંતુ આ પ્રોગ્રામ કદાચ અમારે નેક્સ્ટ એકેડેમિક યરથી અમારે સર્ટિફિકેટ અથવા ડિપ્લોમા પ્રોગ્રામ શરૂ કરવાની યોજના છે.